બોલો નફ્ફટાઈની પણ હવે હદ થઈ ગઈ છે. ભેસ્તાનથી ઉન દર્દી લેવા જતી એકસો આઠ એમ્બ્યુલન્સને બીઆરટીએસ રૂટ પર દોડતી કારે સાઈડ જ ન આપી. ગત રાત્રે બનેલી ઘટનાના વીડિયો સામે આવતા લોકોએ કાર ચાલક સામે ફિટકાર વરસાવી. વિડીયોમાં સ્પષ્ટ સંભળાતા સાયરનના અવાજ પછી પણ કાર ચાલક એકસો આઠ એમ્બ્યુલન્સની અવગણના કરતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. સુરતમાં કાર ચાલકની નફ્ફટાઈ અને બેશરમીનો એક કિસ્સો સામે આવ્યો છે. ગત રાત્રે ભેસ્તાન વિસ્તારથી ઉન તરફ દર્દીને લઈ જઈ રહેલી એકસો આઠ એમ્બ્યુલન્સને બીઆરટીએસ રૂટ પર દોડી રહી હતી. તે સમયે એક કાર ચાલકે રસ્તો આપ્યો નહીં, છતાં એમ્બ્યુલન્સ ચાલક દ્વારા સતત સાયરન વગાડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવતા લોકોએ કાર ચાલક સામે ફિટકાર વરસાવી હતી અને આવા વાહન ચાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે એમ્બ્યુલન્સ પાછળથી સતત હોર્ન અને સાયરન વગાડી રહી છે, છતાં કાર ચાલકે રસ્તો આપ્યો નહીં. બીઆરટીએસ માર્ગે જ્યારે એમ્બ્યુલન્સ જીવ બચાવવા માટે દોડી રહી હતી, ત્યારે એવી અવગણના જીવન મૃત્યુ વચ્ચે ફરક પાડી શકે છે. સંભવિત રીતે દર્દીને વિલંબ થયો હોત તો તેનો જીવ પણ જઈ શકતો હતો. દર્દીને સમયસર સારવાર મળી, પરંતુ આમ છતાં શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગે વિડીયોના આધારે તપાસ શરૂ કરી દીધી છે અને કાર ચાલકની ઓળખ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે.